મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, પ્રશ્ન પૂછો.
હા, તમારો ફોન આવ્યો પણ ખબર નહોતી રહી.
કાંઈ વાંધો નહીં.
હા, જે ઓલો રસ્તા વિષયમાં લખ્યું છે ને, એ મેં દસ્તાવેજ કરાવ્યો, દસ્તાવેજમાં લખાણ છે પણ હાથ બારમાં નથી, તો એના માટે શું પ્રોસેસ કરવી પડે?
હા, સાત બારમાં લખાવવું જોઈએ, પણ કેટલા વર્ષ થઈ ગયા દસ્તાવેજને?
ચાર વર્ષ થયા.
ચાર વર્ષ થયા ને? હવે દસ્તાવેજમાં લખી દેનાર છે, જેને રસ્તો લખી દીધો છે, એની જ માલિકીની જમીન છે કે ત્રીજી વ્યક્તિની માલિકીની જમીનમાંથી રસ્તો લખી દીધો છે?
હા હા, બીજી બીજી માલિકીની છે, બીજા ભાઈની.
એની સહમતિમાં સહી લીધી છે?
ના ના, એ એવું નથી લીધું. ત્યારે વાડી જમીન.
તો એવો રસ્તો નોંધાવા જવાય નહીં. ત્રીજી વ્યક્તિના નામે કોઈ દસ્તાવેજ કરનારને રસ્તો લખી દેવાનો અધિકાર થોડો છે, સમજાણું?
હે,
એના માટે કાંઈ કરો માં, જેમ છે એમ ઉભા રહ્યો, જેથી અટકે તેથી કોર્ટમાં, તેથી મામલતદાર કોર્ટમાં કેસ કરજો.
હા હા ભાઈ
અત્યારે કાંઈ કરવાનું થતું નથી. હું યુટ્યુબમાં ફોન મૂકી દઈશ, બે વાર સાંભળી લેજો તમારો જવાબ.
છે. એમાં શું છે?
હા, સમજાઈ જશે.
હા, એમાં શું છે, થોડી મારી વાત સાંભળો સાહેબ.
હા
હલો, કે જે આ લોકોએ જમીન મેં લીધી ને જમીન,
હા
એને આગળ વેચાતી લીધેલી છે ભાઈ પાસે છે.
હા, પણ એ જ કહું છું, એની સહમતિમાં સહી લીધી છે દસ્તાવેજમાં? નથી લીધી.
દસ્તાવેજ નથી લીધી અત્યારે. હવે એ આપણે હાથ બારમાં અત્યારે.
સાંભળો મારી વાત, મેં તમને જવાબ આપી દીધો છે, યુટ્યુબમાં બે વાર સાંભળી લેજો.
હા
હાથે કરીને એને ખોતરવા જવાય નહીં.
હા
એ નોંધ ના મંજૂર કરાવશે તો રસ્તા વગરના થઈ જશો.
હા બરાબર.
અત્યારે કાંઈ કરો માં, એ વાંધો ઊભો કરે ને તેથી આ બધા દસ્તાવેજ કાઢીને જવાય.
હા
જે તે સમયે નોંધાવી દેવો જોઈએ. તમારી પહેલાંવાળાએ હાથ નંબરમાં નોંધાવી દેવો જોઈએ. તમે હાથ નંબરમાં નોંધાવતી વખતે એની સહમતિમાં સહી લેવી પડે. મેં કાયદેસરની માહિતી આપી છે, તમને સમજીને આપી છે. હા, યુટ્યુબમાં સાંભળી લેજો, બે વાર સમજાઈ જશે.
હા, એ તો મેં મેં.
ખેડૂત મિત્રો, જ્યારે રસ્તાનો કોઈ પણ અધિકાર જે છે એ તમારે તમારી પહેલાંવાળાએ હોય તો સાત નંબરમાં નોંધાવી દેવો જોઈએ. હવે નોંધાવતા ભૂલી ગયા છે અને ત્રીજી વ્યક્તિ વખતે તમને જો એ દસ્તાવેજમાં લખી દે છે અને હવે તમે સાત નંબરમાં નોંધાવવા જશો તો એ વાંધો લઈને ઊભો રહેશે અને તમારી નોંધ છે અટકી જશે. એના કરતાં અત્યારે શાંતિ રાખવાની. જ્યારે વિરોધ કરે, રસ્તો બંધ કરે, મામલતદાર સાહેબમાં કેસ લઈને જવાનું થાય ત્યારે હવે રજૂ કરવાનું થાય, કારણ કે એકવાર ભૂલ થઈ ગઈ છે.